જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો તમે? મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભીંડો બનાવશું. ભીંડો આપણે આ રીતે સુધારવાનો છે. તો ભીંડો આપણો બધો સુધારાઈ ગયો છે. તો હવે કઢાઈ મૂકી દીધી ગેસ ઉપર ને હવે એમાં આપણે 1 ચમચા જેટલું તેલ નાખવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે 1 ચમચી જીરું, થોડીક હિંગ ને હવે આપણે બધો ભીંડો એડ કરી દઈશું કઢાઈમાં. તો હવે આપણે ચમચાની મદદથી એને પહેલાં તેલમાં સોતળી લેશું, પછી આપણે એમાં બધો મસાલો કરશું. તો 1 ચમચી મીઠું નાખવાનું ને 1 ચમચી જેટલું હળદર પાવડર. હવે આ પણ આપણે ભીંડામાં મિક્સ કરી દઈએ આ રીતે હલાવીને. ભીંડો જ્યાં સુધી ચડે ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તો મેં ફાફડા ગાંઠિયા લીધા છે, એને આપણે મિક્સર જારમાં પીસી લેવાના છે. હવે આ ફાફડા ગાંઠિયાને માં આપણે થોડોક મસાલો કરવાનો છે. તો 1 ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર, 2 ચમચી જેટલું ધાણા જીરું નાખવાનું છે ને થોડીક અડધી ચમચી જેટલી સાકર. હવે આપણે એને મિક્સરમાં પીસી લઈએ પ્લસ મોડમાં, ચાલુ બંધ ચાલુ બંધ કરીને, એટલે એકદમ ફાઇન પાવડર કરવાનો છે આપણે. તો મિક્સરમાં પીસાઈ ગયું છે ને આ રીતે આપણે પાવડર કરવાનો છે એનો. ને હવે આપણે ભીંડો ચેક કરી લઈએ. તો ભીંડો અડધો આપણો ચડી ગયો છે. તો હવે આપણે જે ગાંઠિયા પીસ્યા ને એ આપણે ભીંડામાં એડ કરી દેવાના છે. તો બહુ ઝીણોય નહીં ને જાડોય નહીં, આ રીતનો આપણે પાવડર કરવાનો છે ગાંઠિયાનો. ને હવે આપણે એને ભીંડામાં મિક્સ કરી દઈએ બધો પાવડર નાખીને. આ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે ને હવે એને થોડીવાર આપણે ચડવા દઈશું. હવે આપણે એને ઢાંકવાનું નથી, પહેલાં થોડીવાર આપણે ઢાંક્યું હતું. આ રીતે આપણે થોડીવાર રહીને હલાવવાનું. તો સરસ મજાનો આપણો ભીંડો તૈયાર થઈ જશે. ગાંઠિયા ને ભીંડાનું શાક તમે કોઈ વખત ખાધું છે? ન ખાધું હોય તો ટ્રાય કરજો. ને આ મારો નવો ગેસ તમે જોઈ શકો છો.
કે મેં આ હજી હમણાં જ લીધો, 3 બર્નરવાળો, ટાટા ક્રોમામાંથી લીધેલો છે. અમારા ઘરમાં મોસ્ટ ઓફ બધી વસ્તુ ટાટાની જ અમે લઈએ છીએ, અમને બહુ જ ગમે. તો આપણો ભીંડો હવે ચડી ગયો છે. ચેક કરી લઈએ કે સરસ મજાનું ભીંડોનું શાક આપણું રેડી થઈ ગયું છે. ભીંડા અને ગાંઠિયા તમે કોઈ વખત ના બનાવ્યું હોય તો એક વખત બનાવીને ટેસ્ટ કરજો, બહુ જ સરસ લાગે છે. તો આપણું ભીંડાનું શાક થઈ ગયું છે. હવે એક બાઉલમાં લઈ લઈએ. તો તમે જોઈ શકો છો કેટલો સરસ શાક બન્યું છે આપણું, છે ને? એક વખત જરૂર ટ્રાય કરજો ને તમને જો આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આપણે એક નવા વિડીયોમાં. Thank you.